અંકલેશ્વરના જૂના દીવા વસીફળિયામાં લૂંટ વિથ મડનની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી હતી ભરૂચ જિલ્લામાં જ્યાં એક તરફ લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે તો બીજી તરફ ચોરી લૂંટ અને હત્યા જેવી ઘટનાઓ સામે આવી રહી છે તેવામાં અંકલેશ્વર પંથકના જૂના દીવા ગામ ખાતેથી વધુ એક ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે અંકલેશ્વરના જૂનાદિવા ગામ ખાતેના વસી ફળિયામાં રહેતા બોતેર વર્ષીય યાકુબભાઈ મોહમ્મદ ચીણાના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું જે બાદ ચોરીની ઘટનામાં વૃદ્ધની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે ઘટના અંગે પોલીસને જાણ થતાં ડીએસપી ડીવાયએસપી સહિત શહેર પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો તેમજ પોલીસે ડોગ સ્કોટ એફએસએલ સહિત નજીકના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ વધારી છે મહત્વનું છે કે રહસ્યમય સંજોગોમાં વૃદ્ધના મોતથી ગામમાં ચકચાર ફેલાય છે હાલ પ્રાથમિક જાણકારી મુજબ તસ્કરોએ મકાનમાંથી કેટલા મતતા ઉપર હાથ ફેરો કર્યો છે તે બાબતે સ્પષ્ટ થઈ નથી જોકે પોલીસ વિભાગે અલગ અલગ ટીમો બનાવી ઘટના અંગેની વધુ તપાસ હાથ ધરી છે એ ડિવિઝન પોલીસ વિસ્તારના વસી ફળિયા જૂના દીવા ગામે પોલીસને ખબર પોલીસ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદભાઈ ઝીણાની દીકરી અને જમાઈના ઘરે પહોંચતા અમને આ યાકુબભાઈ સન ઓફ મોમદ ઝીણા ઉંમર વર્ષ મોતે મૃત અવસ્થામાં મળી આવે આખો બનાવ છે એ ક્યાંક ને ક્યાંક ચોરી કરવાના બનાવ સાથે સંકળાયેલો હોય તેવું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે ઈરાદો છે એ ચોરીનો છે એવું જણાય છે અને આ રાત્રિના બનેલો બનાવ છે આ બાબતે પોલીસ છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે ડોક સ્ક્વેડ એફએસએલની મદદથી આગળની કાર્યવાહી ચાલુ છે અને તપાસ ચાલુમાં છે સર અંદાજ એમ કેટલા ચોરી પ્રાથમિક માહિતી મળવા મુજબ એ જેનું કેલ્ક્યુલેશન ચાલુ છે પણ ચોરી નિશ્ચિત પણ ચોરી થઈ છે અને ચોરી કરવાના ઈરાદે કોઈ આવ્યું છે અને આ ઘટના બની છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે ઓકે સર